તમે એનો ફોટો જોઈ શકો છો. એને એવી રીતે કચડી છે કે મને ઘરના બધા એમ જ કહે છે કે તું જોત ને તો તું એનું મોઢું ન જોઈ શકત, ન જોઈ શકત, એવી હાલત કરી છે. આવી રીતે કાંઈ કોઈ સાથે ન થાય એટલે ન્યાય આપો કે બીજા સાથે આવું ન થાય કે મા બાપ છૂટા પડી જાય કે એની દીકરીથી કે આવી હાલતમાં હોસ્પિટલમાં હોય ને એની અંતિમ વિધિમાં ન જઈ શકે.
આ એ માની વેદના છે જેણે અકસ્માતમાં પોતાની દીકરી ગુમાવી દીધી અને આજે એમને યોગ્ય ન્યાય ન મળતા દેશના સીજેઆઈને પત્ર લખી ન્યાયની માંગ કરી રહ્યા છે. જી હા, આ અકસ્માતની ઘટનામાં રાજકોટ પોલીસની કામગીરી સામે ગંભીર આરોપ લાગ્યા છે. સાત નવેમ્બરે રાજકોટમાં હિટ એન્ડ રનની ઘટના બની હતી, જે કેસમાં પોલીસ કામગીરી સામે સવાલો ઊભા થયા છે. મૃતક ધ્રુવીના પરિવારે દેશના સીજેઆઈને પત્ર લખી ન્યાયની માંગ કરી છે. તેમનું કહેવું છે કે હિટ એન્ડ રન કેસમાં પોલીસે હળવી કલમ લગાવી છે. આરોપી મહિલાને બચાવવા માટે પોલીસે હળવી કલમ લગાવ્યાનો પરિવારજનો આક્ષેપ કરી રહ્યા છે. મહિલાને તાત્કાલિક જામીન મળી જાય તેવી તેમણે કલમ લગાવી હતી. ગત સાત નવેમ્બરે યુનિવર્સિટી રોડ પર આ ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં ધ્રુવી કોટેચાનું મોત નીપજ્યું હતું. અકસ્માત કેસમાં પોલીસે કાર ચાલક કૃતિકા શેઠની ધરપકડ કરી હતી. જોકે પોલીસ કૃતિકા શેઠને બચાવતી હોવાનો હાલ આરોપ લાગ્યો છે. ત્યારે ધ્રુવીના માતા પિતાએ Zee ચોવીસ કલાક સામે પોતાની વેદના ઠાલવી હતી. સીજેઆઈને પત્ર લખીને તેઓ ન્યાયની માંગ કરી રહ્યા છે.
મારી છોકરી આટલી સરસ, તમે એનો ફોટો જોઈ શકો છો. એને એવી રીતે કચડી છે કે મને ઘરના બધા એમ જ કહે છે કે તું જોત ને તો તું એનું મોઢું ન જોઈ શકત, ન જોઈ શકત, એવી હાલત કરી છે. બહુ ખરાબ હાલત કરી છે. મને હું છેલ્લી વાર મારી છોકરીને મળી નથી શકી, એને ગળે નથી મળી. મેં એની એકેય વિધિમાં હું નહોતી. હું હોસ્પિટલમાં, હું એકેય વસ્તુમાં એની અંતિમ વિધિમાં હું નથી જઈ શકી. એટલે મને જિંદગીભર અફસોસ રહેશે કે આવી રીતે કાંઈ કોઈ સાથે ન થાય એટલે ન્યાય આપો કે બીજા સાથે આવું ન થાય કે મા બાપ છૂટા પડી જાય કે એની દીકરીથી કે આવી હાલતમાં હોસ્પિટલમાં હોય ને એની અંતિમ વિધિમાં ન જઈ શકે.
મેં આ પત્ર ભૂપેન્દ્ર ભાઈ પટેલને પણ લખ્યો છે, સીએમને, ગૃહમંત્રીને પણ લખ્યો છે, સીજેઆઈને પણ લખ્યો છે અને મારી બે હાથ જોડીને વિન પ્રાર્થના છે કે પ્લીઝ તમે મને તટસ્થ તપાસ કરી અને મને ન્યાય અપાવો. સાહેબ, એમની હાલત, એના શરીરમાં નવ ફ્રેક્ચર છે અને વધારે પરિસ્થિતિ ખરાબ કેવી કહેવાય સાહેબ, એમને મારી દીકરીની કોઈ જાતની અંતિમ ક્રિયા કે એનું અંતિમ મોઢું નથી જોઈ શકી.